શરદ પૂનમ સ્પેશિયલ ગુજરાતી ઘરોમાં દૂધ પૌવા સાથે બટાકાવડા ખાવામાં આવતા હોય છે. એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનાવવા માટે સૌથી પહેલાં 1.5 કપ બેસનને ચાળી લો, સાથે 2 ચમચી ચોખાનો લોટ એડ કરવાથી એકદમ બટાકાવડા ક્રિસ્પી બને છે, ઉપરનું લેયર એકદમ સરસ બને છે. હવે મીઠું નાખીને સરસ રીતે પાણી નાખીને તમારે આ રીતની કન્સિસ્ટન્સીવાળું, ફ્લોરિંગ કન્સિસ્ટન્સીવાળું બેટર રાખવાનું છે. 10 મિનિટ રહેવા દઈએ. હવે બટાકાનું સ્ટફિંગ માટે 4 મીડિયમ સાઇઝના બાફેલા બટાકા એડ કરી દેવાના છે. મેશરથી મેશ કરી લેવાના છે. એની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ, ખાંડ, ગરમ મસાલો, મીઠું, લીંબુનો રસ, ફ્રેશ કાપેલા ધાણા નાખી હવે 1 ચમચી તેલની અંદર રાઈ, અહીંયા આગળ મીઠા લીમડાના પાન, ચપટી હિંગ, હળદર એડ કરી અને એડ કરી દેવાનો છે વઘાર આપણો. હવે સરસ બધું મિક્સ કરીને બોલ્સ તૈયાર કરી લેવાના છે. બોલ્સ તૈયાર થઈ જાય તમે આને ફ્રીજમાં મૂકી શકો છો. જ્યારે ખાવાના હોય તો તમે ગરમ ગરમ આ રીતે તળી પણ શકો છો. બોલ્સ બધા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો બસ હવે જે ખીરું છે એ પણ આપણું 10થી 15 મિનિટમાં સેટ થઈ ગયું છે. તેની અંદર ચપટી ખાવાનો સોડા અને જે ગરમ તેલ આવે તેની અંદર એડ કરવાનું છે. થોડુંક પાણી નાખીને મિક્સ કરવાનું છે. હવે બટાકાને આ રીતે ડીપ કરીને તમારે ગરમ ગરમ તેલમાં સરસ આ રીતે ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધીને કરવાના છે. આપણા બટાકાવડા બનીને તૈયાર છે. રેસીપી લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.